મારો મારો મારી મારની દેવી, મારો મારો મારી મારની દેવી. તેલડિયા રે મોડવા રોપ્યા, તેલડિયા રે મોડવા રોપ્યા. દીપક ભૂવાની જૂન માતા રે આવે, દીપક ભૂવાની જૂન માતા રે આવે. જીલોડની બાગોર મેલીને આવે, પરમારાનો કંડિયો મેલીને આવે. દીપક ભુવાનું ઓરગન રાખ્યું રે તમે, દીપક ભુવાનું ઓરગન રાખ્યું. બાપા બાપા બાપા. લમણો મારો મારી મારની દેવી, લમણો મારો મારી મારની દેવી. પરમારનો કંડિયો જોયો, પરમારનો કંડિયો જોયો.
વાહ મળી.
ગમતી તો હમને આલે, નમતી તો કોઈના બાપને ના આલે. એ મેરા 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 કહેવાય છે, દીપક ભૂવાની માતા બોલી એટલે અમારે દ્વારકાનો નાથ બોલ્યો. આવજે આવજે અમારી પરમારના કંડિયોની દેવી, આવો આવો દેવી. એ મારા દરબારો હોબરો, આજનો દાડો જુદો માં, આજનો સમય જુદો, મારી વેળાની વાજણી આવો.
હાચું હાચું.
માં કહેવાય છે, બેઠેલી મનખા આજે જોવા મળે, કાલના દાડે બેઠેલી મનખા જોવા ના મળે.
હાચું હાચું હાચું.
માલન મારો મારી મારની દેવી, માલન મારો મારી મારની દેવી. રમતો મોડો મારી મારની દેવી, રમતો મોડો મારી મારની દેવી.
ઉદયસિંહ, તો ભુવાજી કંઈક ધારીને બેઠા છે લે ભાઈ, એમની માતાનું હખવારું કરીને જો પૂરું ના કરાવું લે ભાઈ, તો ભાઈ જીલોડ ગોમ તોરાણી હોય કે વંજારાની માતા નથી ધૂનતી.
માં મારી માં.
સંજય બેટા બોલાય મારી રોમબાઈ ઝોપડી.
મામા. માં કહેવાય છે જગત નહીં બોલાવે તો ચાલશે, માં દુનિયા નહીં બોલાવે તો ચાલશે. મારી ખોડિયા ગોવાની, મારી રતિલાલ ગોવાનું ઓળખાણ બનાવનારી રોમભાઈ ઝોપડી બોલો, ઝોપડી બોલો. કહેવાય છે માં, તું નહીં બોલાવે તો અમારું કોઈ રણીને દવાની નહીં થવાનું. માં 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 કરીને અમે મનડા વાર્યા હોય, માં અમે એટલા અમીર નહીં તારા મોઢવા કરીશું. માં માં અમે એટલા ગરીબ છીએ તારા અમે અગરબત્તી ધરીએ તો રોમભાઈ તું મોની જજે માં, મોની જજે માં, મોની જજે માં. કહેવાય છે માં, દોરા ધાગા બહુ કરતા હતા, દોરો ધાગા બહુ કરતા હતા, દોરા ધાગા કરતા હતા, તો ગઈ એમની દોરા ધાગા વાળી માતા તો ગઈ, માતા તો ગઈ, માતા તો ગઈ. કાલે દુશ્મનો આવી વાત ના મળે, મારી ખોડિયા કુવાની રોમભાઈ ઝોપડી ઘડીવાર હોબરજે, ઘડીવાર હોબરજે. માં ઓંગરી ઝાલીને તારી અમે હેડતો શીખ્યા છે, દુનિયામાં મારું માં ઘડપણમાં પાહુ ના મેળવી. કહેવાય છે મારા પરમારો, જેને જેને રોમભાઈનું કોડું પકડ્યું એને કોઈ દાડો દુનિયામાં પાહુ મેલી મેલ્યું.
હાચું હાચું.
કહેવાય છે માં મારી ખોડિયા ગોવાની માતા બોલે એટલે અમાર તો દ્વારકાનો નાથ બોલ્યો બરોબર છે. માં દુશ્મનો તો આજે વાટ જોવે છે, દુશ્મનો તો કાલે વાટ જોતા હતા, આયા ગોહેલો ક્યારે હારી જાય, પરમારો ક્યારે હારી જાય, ક્યારે હારી જાય. દરબારના છોકરો જાગરવણું કરે એ રબારીઓ વાગરીઓ નહીં જોયું ન થતું હોય.
હાચું હાચું.
કહેવાય છે માં કાવતરો કરવા વાળા તો આજે કરવાના ને કાલે કરવાના, લેબુ વારવા વાળા આજે વારવાના ને કાલે વારવાના. પણ મલકમાં રોમભાઈ ઝોપડીએ લેબુ વાર્યું, રોમભાઈ ઝોપડીએ જેવું લોબ્યું ચૂહ્યું એવું કોઈનાથી ચૂહ્યું નહીં.
કહેવાય છે એક લેબુ વારે પણ એક રૂપિયાની આશા ના કરે એને મલકમાં માતા કહેવાય, એને મલકમાં ભૂવો કહેવાય. બાકી ભુવા તો એવાય પડ્યા છે, એક લેબુ વારે 5000ની આશા કરે એને મલકમાં ભૂવો ના કહેવાય.
હાચું હાચું
કહેવાય છે મોડે માગે એને ઉદા કાકા ભીખ કહેવાય, દોન કલે એને દોની કહેવાય. પણ દુનિયામાં વગર માજે અમને આલ્યું હોય એ તો મારી ખોડિયા કુવાની માતા કહેવાય. હો માં કહેવાય છે આજે તારા લીધે અમે આ સ્ટેજ ઉપર બેઠા, બાકી અમને કોણ ઓળખતું હતું માં?
હાચું હાચું.
કાલે અમને તું ના મળી હોત તો આ બેઠેલી મનખા અમને નથી ઓળખવાની. આવજે આવજે મારી મારો મોહન ભક્તાનું, મારું પરમારનું કન્યાનું દેરું આયો, પાવડિયા વગાડજે બાપુ.
મારે વતરા ભુવેલ જેવું ગમ ગવડાયું, મારા વતરા ભુવેલ નું દેવ કહેવાય બાપ. ઝોપે બેઠી ઝોપડી બની, કુવે બેઠી કુવા વારી બની. હે બુઆજી, પણ આ નસીબના ચોપડા ખોલે તો મારી રોંબઈ ઝોપડી ખોલે. બોલી બોલીને બનાવ્યું છે જગતમાં કે દુનિયામાં લોકો બહુ વાતો કરતા હતા કે લોકો જાગરિયા બની ગયા છે, પણ હાચી નીતિ ને હાચી રેણી કેણી હશે તો જાગર પણ નસીબમાં લખેલું હશે. મારા ખોડિયા કુવાની એવું બોલે બાપ. હે ખમા.
દર્દી
દાખલી.
ઉપર અબને દર્દી જિંદગી ગરી રોમ તારાનો મે.
ગુરુ, દુશ્મનો તો બેટા જાજા છે લે ભાઈ.
અરે રે અરે રે, ઓનો પાવર જોવો હોય તો વતરાના ભુવેલમાં જવું પડે લે. અને વતરા ભુવેલ તમારું મન ના તો પેલા હોટીએ હમડે જવું પડે લે, પડે લે. એથી દરબારો ના મોને તો પેલા ખોડીએ કુવે તમારે દર્શન કરવો પડે.
લેબો ઊભી બજારે જાય, લેબો લેરો લેતું જાય. લેબો લેરો લેતું જાય, લેબો ઊભી બજારે જાય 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 જાય.
રંગીતભાઈ, ઘણી વાર ભાઈ.